જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો, કેમ કે આપણા વિડીયો એ લોકો જોતા હોય એ બધા મજામાં જ હશે. અને અત્યારે જો બપોરિયું થઈ ગયું છે અને જો બતાવું તમને પાછળ શું કરા છો મમ્મી? મમ્મી શું કરા છું તું?
કેમ?
પૂછા હું દાળ બનાવવા છું. દાળ શું કરવા બનાવવાની? હે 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 ભાઈ, શું કરવા દાળ બનાવું? મમ્મી, મમ્મી શું કરવા દાળ?
કડિયા કામ ચાલુ છે, કડિયા કામ ચાલુ છે.
શું ચાલુ હે?
ખેતરમાં મણહો રોપે છે ડોંગેર, એટલા માટે બનાવું છું દાળ ભાત.
એવું હે? એવું હે? ના હોય, બરોબર. ભાત કઈ બનાવે?
ભાત બહાર બને છે.
એવું હે?
એ તો ખાધું તું તે શું તા ગોલ્યું તું ને એટલે જ એક બગડ્યું. તેરમાં નહીં પડ્યા મારા હાથ તો.
આપણું આપણું રોપાઈ રહેવું જોઈએ નહીં? આપણું આપણું રોપાઈ રહેવું જોઈએ નહીં?
પેલી બેરી મુકાઈ જ દેવાની, સાફ કરી નાખી.
કેવું તે
પેલ પાપેલ કકડાને જોડે ચોરીઓ તો આ બે મુકાઈ દઈએ.
વેરામ પતી જશે નહીં?
હમ
પતી જવાનું ને વેરામ.
હું તો કલાક ખાઈને છું.
હમ.
12 ભાત ખાઈને જાય ભગવાન જશે સાંજે પહોંચવાનું.
બીજે રોપા જવાનું એમને? બીજે રોપા જવાનું કા
ના ના જવાતું હે 12 ભાત ખાઈને જય ભગવાન હું જવાનું.
મારું શું લેવું તારા તું?
ના હોય.
હમ.